વડોદરામાં આવેલા કરજણ શહેરમાં નવા બજાર વિસ્તારમાં આવેલા જૂની સિવિલ કોર્ટ અને તાલુકા પંચાયત કચેરી વચ્ચેના માર્ગ પર છાણ ઉકેરડાની ગંદકી લઈને રોગચાળો ફાટી નીકળી છે તેમજ લાગી રહ્યું છે. કરજણ તાલુકા પંચાયત કચેરી ખાતે અરજદારો કામ અર્થે આવતા હોય તેમજ સ્થાનિકો રહીશોએ પણ રહે છે. કરજણ તાલુકા પંચાયત કચેરીની બાજુમાં છાણના ઉકરડાની ગંદકીનું સામ્રાજ્ય હાલ ગરમી પારો સતત વધી રહ્યો છે લઈને દુર્ગંધ મારતા આ માર્ગો પરથી કરજણ નગરપાલિકા નવા કોર્પોરેટર અને ઉપપ્રમુખ કરજણ નગરપાલિકાના અધિકારો પણ વારંવાર અહીંથી પણ પસાર થાય, પરંતુ આંખે નજરે જોવા છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી કે દીવા તળે અંધારું જ હોય કહેવત સાચી વાત તે સાબિત થાય છે. વોર્ડ નંબર 6 આવેલા બગીચા નજીક પશુપાલકો દ્વારા જાહેર માર્ગ પર પાસે છાણ નાખવામાં આવે છે. આ જગ્યાએ મધ્ય વીજ પુરવઠોની ડીપી પણ આવેલી, જો કદાચ ડીપી ફોલ્ટ થાય તો મધ્ય વીજ પુરવઠોના કર્મચારીઓને ડીપી રિપેરિંગ કરવા માટે જગ્યા પણ નથી, જે લઈને આવતા જતા લોકોને ઉકરડાની ગંદકીની દુર્ગંધ મારતા લોકોને સામનો વેઠવો પડે છે. આ રોડ પર છાણના ઉકરડા ગંદકી લઈને મચ્છરો, મલેરિયા, અન્ય રોગચાળો ફાટી નીકળી એવી ભીતિ સેવાય છે તેમ લાગી રહ્યું છે. શું કરજણ નગરપાલિકા પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે એવી લોકમુખે ચર્ચાનો વિષય ઉઠવા પામ્યો છે. મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.